કેટલી બધી કોમેન્ટો તમે કઈ ઠેકાણે કપા વીણવા ગયેલા છો એમ. તો આપણે Finally છે ને એ કોમેન્ટનો જવાબ છે ને હવે આપી દેવાનો છે તમને બધાને. બધાય છે ને આ વિડીયો છે કે આવડો અત્યારે ચલો એ વિડીયોમાં તમારે છે ને ભાઈ કોમેન્ટ કરીને. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને મસ્ત મસ્ત આપણે હોર હોરમાં કપાઈનો આવી જશે. અત્યારે છે ને આપણે મોટો મોટો કપાય તો મને તેમ લાગે આમાં નાંજી દઈ છે ને ભાઈ સિસ્ટમ કરી નાખી એકલા એકલા સાહ લેવાની, કેમ કે કાયમ કાયમ છે ને હોર હોરમાં છે ને એકલા એકલા ચડાવી દે. એમાં છે ને ઝાકળ હોય ફૂલે ફૂલ. આમ બોલો ઝાકળ તો હોય જ. એમાં સુનીતાબેન અહીં કપા વીણે છે કા સુનીતાબેન?
હા, જની કપા વીણવા માંડ્યા.
એકલા એકલા જ તી.
એકલા એકલા જ તી.
મને એમ લાગે નાનજીદા સિસ્ટમ કરી નાખશે એકલા એકલા લેવાની કા.
હા.
નાનજીદાની છે ને આમ પાછળ છે થોડાક, ને આપણે છે ને હાર્દિકભાઈ લેર હતા એટલે છે ને થોડાક આગળ થઈ ગયા. બાકી ત્યાં આગળ તો મારા બાની કપા વીણે છે કા બા?
હા ભાઈ, બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
કેવો કપા હે?
કપા હારો છે હો ભાઈ.
હા,
હા.
તો પછી ને કપા હારો છે ને મારા હાર્દિકભાઈ આગળ કપા વીણે છે. તો એવું બધું છે ને આપણે કપા વીણવાનું છે. કપા વીણવા મળી આપણો સાં છે ને આવો છે. તો કપા જોવો તમે કેવો કપા છે, આમ ડબકા ને ડબકા તેવો ભાઈ. કાનાંજી દા કેવો કપા?
બાપા તો છે પણ એમને પાછળ ઠગાઈ નહીં થાય ભેગી.
લે બબે ને બબે લેવાનું કરી નાખવું હવે.
તારા કામમાં છે.
લે મારા શું કામ હોય?
કીધું કે તમે એકલું બોલે તો વાગડી આવ.
આમ જો ફેમિલી, આજ છે ને મારે પહેલી વાર આપણે કપાઈ હોય ત્યાં છે ને પહેલી વાર 5G net આવ્યું. એમાંથી છે ને આપણે કંઈ કામ ન લાગ્યું. આપણે વિડીયો છે ને સાંજે અપલોડ કરતા પણ છે ને ન છો ને પછી પાછું છે ને 2 GB data આપણે લઈ લીધા એટલે છે ને તોય તે આપણે કામ તો કંઈ આવ્યો જ નહીં 5G. ત્યાં તો અપલોડ આપણે કરી નાખો વિડીયો એવો હતો. અત્યારે આપણે છે ને કપા વીણીએ છીએ ને કપા વીણવા મળી બાકી તો અત્યારે તો ફેમિલી અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત આપણે કપાત વીણતા હતા. કપા વીણતા હતા ટીના કંસામાં છે ને ભાઈ ટમેટા એવા આમ જુઓ, આમ જુઓ, ઓહો હો, આમ ભળો ટમેટા એવા અહીંયા ટીના કે તમારા સામાં તો અમારે તો નહીં આવતા.
ઘણા બધા એલા. ઘણા હે પણ.
જો આમાં ટીના કંસામાં છે ને ટમેટી આવી કે એક એમાં છે ને ભાઈ ઘણા બધા જો એટલે તો છે ને તોડી લીધા છે.
તો આવા તોડવા પીળા, આવા પીળા તોડવા કે
એ પીળા હું તોડે
તો પાકી જ જાય.
તો કાસન પાકા ને એવું છે ભાઈ. શાક બાક બનાવીશું ને બાકી એમને એમ ખાવું કાઢી નાખા.
શાકમાં ન ખાઈને એમ.
બાકી જે અમારે વીરા કઈ કરતો કપા વીણે છે તો ભાઈ તો છે ને ટમેટા ઉતારી લઈએ.
હાલે તાર બા.
તો ફેમિલી અત્યારે છે ને આપણે ચા પાણી પીવા આપણે છે ને આવી જઈએ છીએ ને અહીં છે ને ભાઈ કપા છે ને આપણો કપા નહીં પણ બીજા ખેડૂતનો કપા છે ને સમજો કવડો કવડો કપા હો ભાઈ.
ના, દુકાન છે તે ખૂણા ઉપર, ખૂણા ઉપર. આ આ થોડો અંબાઈ.
કપા કવડો કપા હે.
હા ભાઈ, આમ જો ને આવો આના માથે જીંડવા આવે ને પાકે તો ઈ વાળીને પછી વીણવો પડે.
તમને છે ને હું ઊભો થઈને બતાડો કવડો કપા છે એમ. બોલો અવડો અવડો કપા છે એમ આગલી તમને એમ લાગે.
આવી અંદર બેઠા હોય તો ન બતાય.
બાકી સમજો ઝાડવું છે એના ઝાડવાના અડધે અડધે આવી ગયા એમ. બોલો ઝાડવું અડધું દેખાય ખાલી. આમાં વીણવાનું હોય તો.
આવી ગયેલા.
તો કાંઈ નહીં, મજા ને આવતી ગરમી બહુ થાય.
આમાં વીણવાનું જોઈએ તો શું થાય?
તો ગરમી બહુ થાય.
બાકી જાય તમારા બાની છે ને ચા પાણી પીને બેઠા છે કાબા.
ભાઈ આ ઈ કઈ બાબા આ બધું ઉપર સોગે છે, જીંડું બેસે ત્યાં ઢળી.
હા, બેઠા સા પાણી પી.
બાકી હંધે છે ને ચા પાણી પીવો. નાસ્તો ક્યાં
આવી દે
ભાઈ? અમારા હાર્દિકભાઈ છે ને નાસ્તો લેવા ગયા, પણ છે ને હેઠો ભાઈ બહુ આગો છે, કોલ્લો વડલો દેખાય તો અમારા હાર્દિકભાઈ એટલે કેટલા આગા છે.
જીરો મેં લાગી જતી
તો ના ઠેક છે ને હેઠો છે ને આ બાજુ છે ને હેઠો જે છે ને જોવા નહીં મળે તો આ બાજુ હે નાનજીદા કેટલો હેઠો આગો હવે?
3500 ફૂટ છે.
હા હા હા, કારે પૂજી તો ખબર નહીં, બાકી ત્રણ ત્રણ કાપા ભરાઈ ગયા હજી પણ છે ને હેઠો દેખાય નહીં.
હજી બે બે ભરાય.
તો છે ને બબે ભરાઈ જાય એમ કે હતી.
ચાર ચાર ઠેલી ભરી દીધી.
તો છે નાસ્તો કરી લઈને ચા પાણી પી લે. તો ફેમિલી અત્યારે આપણે ફાઇનલ ચા પાણી પીને છે ને કપાવીનો વી છે ને અત્યારે છે ને મસ્ત મસ્ત કપાવીણી છે ને કપાસ છે ને કંઈક આવો છે. જો આપણે ઠેલીમાં છે ને એટલો કપાવીણો છે ને આપણે છે ને ઘણા દિવસથી આપણે છે ને એક કોમેન્ટ હતી, આમ કેટલી બધી કોમેન્ટ તમે કઈ ઠેકાણે કપાવીને ગયેલા છો એમ. તો આપણે ફાઇનલી છે ને એ કોમેન્ટનો જવાબ છે ને હવે આપી દેવાનો છે તમને બધાને. તો તમારે બધાને છે ને જે કોમેન્ટ છે કે બધો જવાબ આપી દેવાનો છે. એટલે છે ને અમુક કહે કે તમે કઈ ઠેકાણે કપાવીણો, અમુકની કોમેન્ટ એવી છે કે તમે શું ભાવે કપાવીણો. તો હંધી કોમેન્ટનો જવાબ છે ને હવે આપી જ દેવાનો છે, કેમ કે આપણે ઘણા દિવસ થયા આપણે કોમેન્ટનો જવાબ આપ્યો જ નથી, કેમ કે આપણે કહીને છે ભાઈ એટલો ટાઈમ જ નહોતો અત્યારે લગન. તો અત્યારે ટાઈમ તો નથી પણ છે ને તો કોમેન્ટનો જવાબ આપી દઈએ, કેમ કે તમને ખબર પડી જાય અમે કઈ ઠેકાણે કપાવીને પછી બહુ છુપાવવાનું ન હોય એમ. તો છે ને ફાઇનલ તમને છે ને કોમેન્ટનો જવાબ હવે મળી જવાનો છે. તો અત્યારે છે ને કપાવી ન મળી, બાકી તો છે ને પછી તમને બપોરે છે ને બધું વ્યવસ્થિત સમજાવી. તો ફેમિલી આપણે છે ને 7 વાગ્યાના સાયા સીધા થયા અને અત્યારે છે ને વાગી જશે 11:30, 11:30 વાગી ગયા. અત્યારે છે ને હેઠે હજી નીકળ્યા છીએ એમ. કાઢી નાખા કેટલા કેટલા કાપા ભરાઈ ગયા એક એક શાહમાં?
ચાર ચાર.
ચાર ચાર કાપા ભરાઈ ગયા. તો ભાઈ છે ને આવડે છે ને ચોથી ઠેલી છે અમારે. એટલે છે ને એટલા સાહ લાંબા છે, એટલા સાહ લાંબા છે, એટલો સાહ તો કોઈ જ લાંબો નહીં આવ્યો. હા તો આ બાવળી છે ને હેઠો છે, હજી હેઠો તો આપણે જોયું નથી. ને આપણે છે ને વિરાકન લેરાવા આવી ગયા, આપણને તે દુગુણ લેર આવી ગયા, એટલે છે ને આપણે વિરાકન લેરાવા આવી ગયા. આપણે વિરાકન અહીં કપાવવાની વિરાકા પાઈ લેતા કાઢી નાખા. તો છે ને સા 11:30 નીકળો, એટલા લાંબા હતા સા. તો કાં જવાનું છે તો ખબર નહીં, ઓલા હેઠે જવાનું કાંઈ હેઠે, બાકી કપાવી નો છે. તો ફેમિલી કે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ બપોરા થઈ ગયા છે. અત્યારે બપોરામાં આપણે છે મગનું શાક છે, સાઈઝ છે, બાકી જો અહીંયા સાઈઝ ની છે ભાઈ. અમે હાર્દિકભાઈ હાથના મોળી નાખે છે. હાર્દિકભાઈ
આ વ્હાઈટ કોને એટલે નો
જો બપોરા કરવા બેસી ગયા છે મારો પાણી કહો પા મારા બાન. તો પછી ને હવે આપણે બપોરા કરી લઈએ. તો ફેમિલી બપોર આપણે છે ને પછી ટાઈમ ન રહો એટલે છે ને આપણે ક્યુઆર વિડીયો એક બનાવવાનું છે, કેમ કે તમારા ભાઈ બધી કોમેન્ટ છે કે એક હારે ન કહે, કેમ કે આપણે કિનેશભાઈ છે ને એટલો ટાઈમ જ ન હોય, કેમ કે હંધે સવાલનો જવાબ છે ને એક હારે આપીએ છીએ. એટલે છે ને આપણે એવું વિચાર્યું કે આપણે છે ને ક્યુઆર વિડીયો બનાવી નાખવો. એટલે છે ને ક્યુઆર વિડીયો બનાવી નાખો એટલે બધા છે ને આ વિડીયો છે કે આવડો અત્યારે ચલો એ વિડીયોમાં તમારે છે ને ભાઈ કોમેન્ટ કરી નાખવાનું છે તમારો જે સવાલ છે કે કાં સુનીતા બેન?
હા, પીવા મીડા.
કોમેન્ટ કરી નાખવાનું કીધું તો હાલો.
બધાય કોમેન્ટ કરી નાખજો.
મારા બાન જોઈને ચા પીવા. એટલે તમારે છે કે જી કોમેન્ટ છે કે આ તમે કઈ ઠેકાણે કપામાં છો, કઈ શું ભાવે કપા વીણો, અમુકની એવી કોમેન્ટ છે. એટલે છે ને બધી કોમેન્ટ છે ને તમારે આ વિડીયો કરી નાખવાની છે. અને પછી આપણે છે ને 500 લાઈક કરવાની છે. આ વિડીયો આપણે છે કે આ વિડીયોમાં 500 લાઈક આવી જાય એટલે છે ને જલ્દી જલ્દી છે ને ક્યુઆર વિડીયો આપણે લાવી નાખવાની છે.
હા.
એટલે છે જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખો. તમારો જે પ્રશ્ન હોય, તમારો જે સવાલ હોય, તમારે જે કોમેન્ટ કરવાની હોય કોમેન્ટ કરી નાખજો. એટલે પછી કહેતા નહીં કે હું બાકી રહી ગયો ભાઈ કોમેન્ટ કરવામાં. એટલે છે ને ફટાફટ કોમેન્ટ કરી નાખો. તો ફેમિલી આપણે મસ્ત મસ્ત ચા પી લીધો હોય. તમારે છે ને કોમેન્ટ તો કરવાની પણ છે ને ગુજરાતીમાં કોમેન્ટ કરવાની છે, કેમ કે આપણને છે ને ભાઈ અંગ્રેજી બહુ આવડતું નથી. એટલે છે ને હંધે છે ને ગુજરાતીમાં કોમેન્ટ કરજો. બાકી અત્યારે છે ને એંગર તો કંઈક છે ને આવ્યું છે ઓલા આપણે આ કપા હોય કપા, એમાં છે ને દવા છાંટવાનું, એને શું કહેવાય હાંડિયો, હાંડિયો કહેવાય. કેમ કે કપા છે ને ભાઈ બહુ મોટો મોટો છે એટલે હાંડિયો કરીને દવા છાંટવી પડે, માણાથી તો છટાય એમ નહીં. છે ને આવડે પડખે હશે આપણે ચા પીધો ખબરમાં, એ ખેતરમાં લગભગ આવેલ છે. એટલે એ કપાસ બહુ મોટો છે એટલે હાંડિયાથી દવા છાંટવાનું હોય. બાકી આપણે તો બાવળી એટલો આગો છે. અમારા જગદીશભાઈ છે કા જગદીશભાઈ? તો હવે છે ને કપાવીને મળે. તો ફેમિલી અત્યારે આપણે છે ને કપાવીને વ્યવસ્થા ને પછી આપણે કીધું છે ને ભાઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહે, કેમ કે કપાને ઉતારવા જવાનો એટલે. અને અત્યારે આપણે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ભાઈ વાળું કરી લીધું છે. અને તમારે છે ને ભાઈ કોમેન્ટ કરી નાખવાની છે. તો છે ને ભાઈ કોઈ કોમેન્ટ કરવાનું બાકી નહીં રહ્યા હતા, એટલે છે ને કોમેન્ટ તો કરી જ નાખજો. કયું પેલા કા આપણે કાં રહીને કઈ ગામમાં રહીને તો કેવું પડે કે
હા ભાઈ, હા, કેવું જ પડે ને ભાઈ.
તો બધાને કીજો ભાઈ જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખો ભાઈ.
બધાય કોમેન્ટ કરી નાખ્યો ભાઈ.
હા, એટલે આપણે છે ને ફટાફટ છે ને ક્યુઆર વિડીયો લાવી નાખીએ. તમે હંધે કોમેન્ટ કરશો પછી તો આપણે લાવીશું. એટલે ફટાફટ કોમેન્ટ કરી નાખો. અને આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી હતો. આશા રાખું તમે બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી નવા બ્લોગ્સ ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા પછી બાય બાય.